नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
સુપ્રસિદ્ધ શામળાજીમાં કૃષ્ણ જન્મોત્સવમાં શામળાજીનો રંગ રંગીલો, ભક્તિ અને ઉલ્લાસનો અદ્ભુત સંગમ. શામળાજીનો રંગ રંગીલો જન્માષ્ટમીનો ઉત્સવ, ભક્તિમય રળિયામણો. દહીહાંડી, રાસલીલા, શામળાજીમાં કૃષ્ણ ભક્તિનો ઉમંગ. અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે અનેરા ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે શામળાજીનું પ્રખ્યાત શામળિયા ભગવાનનું મંદિર ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે સવારથી જ ભક્તો શામળિયાના મંદિરમાં દર્શન માટે ઉમટ્યા હતા. મંદિરના પૂજારીઓ દ્વારા શ્રી કૃષ્ણની મૂર્તિનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને રેશમી વસ્ત્રો અને ઝવેરાતથી સજાવવામાં આવ્યા હતા. ભક્તોએ ભજન, કીર્તન અને શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરીને ભક્તિરસમાં ડૂબી જવાનો આનંદ માણ્યો. મંદિર પરિસરમાં શ્રી કૃષ્ણની બાળ લીલાઓ અને રાસલીલાનું નાટ્ય રૂપે પ્રદર્શન પણ યોજાય છે, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. શ્રી કૃષ્ણના જન્મની ખુશીમાં ઝુલનોત્સવ અને દહીંહાંડીનો કાર્યક્રમ યોજાયો, જેમાં યુવાનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શામળાજીના આસપાસના ગામોના લોકો પણ આ ઉજવણીમાં જોડાયા, જેનાથી સમગ્ર વિસ્તાર શ્રીકૃષ્ણની ભક્તિમાં રંગાઈ ગયો. શામળાજીની આ જન્માષ્ટમી ઉજવણી ભક્તોના હૃદયમાં શ્રીકૃષ્ણની ભક્તિ અને આનંદનો સંદેશ ફેલાવે છે. Reporter Mayur Patel, Aravalli Bayad, GPMC news 24×7 live.